ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? એક નવા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે રવિવાર છે, ચૈતર મહિનો અને રવિવાર, તો આજે આપણે જવાનું છે ફેરે, જ્યાં માતાજીની લાપસી માનેલ છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હવે આપણે મળશું સીધા.
મિત્રો, આપણી ગાડી ફાઇનલી તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે
ફાઇનલી મિત્રો, આપણે ફેરે પહોંચી ગયા છે અને હવે જો અહીંયા કઈક પબ્લિક આવી છે. તો અહીંયા મિત્રો ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે અને તમે પણ દર્શન કરી લો. તો મિત્રો, ફાઇનલી માતાજીએ થાળ ધરી અને પ્રસાદી લેવાની તૈયારી થઈ ગઈ છે. તો મિત્રો, અમોદરા ગામમાં આવી ગયા છે અને અહીંયા આવેલો છે શ્રી રાંદલ ભવાની માતાજીનું મંદિર અને અહીંયા ચૈતર મહિનાના દર રવિવારે ફેરા ભરાય છે. તો મિત્રો, ફાઇનલી હવે આપણે માનતા પૂરી કરી અને ઘરે ઘરે જઈ રહ્યા છે. તો આજે રામનવમી છે, તો હજી આપણે રેલીમાં પણ જવાનું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.